નમસ્કાર દર્શક મિત્રો, શનિવાર અને અમાસના સુભગ સમન્વયે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આવતીકાલેથી chaitrinavratri. માં અંબાના ગુણાનુવાદથી શરૂ થનાર પાવનકારી દિવસો ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જયંતિ સુધી લોકો શ્રદ્ધાભેર ઉજવશે. માય મંદિરોમાં કાલથી અષ્ટમી સુધી માની થશે આરાધના. આજે શનિવસ્ય અમાસ હોય damodarkund એ તર્પણ વિધિ કરવા અને શનિ મંદિરે પૂજા કરવા શ્રદ્ધાળુઓનો ભારે ધસારો. સરકારી અધિકારીઓને પોતાના હોદ્દાના અહમમાંથી બહાર આવી પ્રજા સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરવા કેન્દ્રીય મંત્રી mansukhmandviyaની જાહેરમાં ટકોર. mendarda ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં મંત્રીના આકરા તેવર. અને રાજ્યસભાના સાંસદ રામજી સુમને રજપૂત શૂરવીર મહારાણા સાંગા વિશે વાણી વિલાસ કરતા રજપૂત સંગઠન અને બજરંગ દળે કર્યો વિરોધ. સાંસદનું રાજીનામું લેવાની માંગ સાથે આપ્યું આવેદન. આ તમામ સમાચાર આપણે અહેવાલ સાથે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.